હાલો ગાઈ, સવારે ગુડ મોર્નિંગ ને બધું થઈ ગયું હતું, પણ અમારે બધું જ ડિલેટ થઈ ગયું ભાઈથી. અત્યારે આવીને બધું જોતા હતા ને ચેક કરતા હતા ને તો બધું ડિલેટ થઈ ગયું. જે બધું જે ઉતારેલું હતું એ બધું ડિલેટ થઈ ગયું છે. એટલે હવે ગુડ આફ્ટરનૂન કરી નાખી બે વાગે આપણે આજે ગુડ આફ્ટરનૂન. અને અમે સ્કૂલેથી આવી ગયા છે. ઇસ્ત્રીના કપડાં આજે મેં ઓછા ને બધું ધોયું હતું, મશીનમાં નાખ્યું હતું, બધું જ મેં રીલ ઓલું બનાવ્યું હતું, પણ બધું જ ડિલેટ થઈ ગયું ભાઈથી અમારે. એટલે ભાઈ અમારે અમુક વાર એવા કામ કરી નાખે કે ન જોયો ન કરવાના કામે થઈ જાય અમારા ભાઈથી. બેઠા છે ભાઈ મોઢા ચડાવી. હેલો, ગેસ્ટ આવ્યા હતા અમારા ઘરે, એ લોકો માટે ઠંડુ મગાવ્યું હતું. જો આટલા બધા ગેસ્ટ આવ્યા હતા, ગ્લાસ મેં કાઢ્યા હતા અને પછી ધોઈ નાખ્યું. પછી અમે ઠંડુ પડ્યું હતું તો અમે મા દીકરો બે પીવીએ છીએ. હિતાંશુ સૂઈ ગયો છે. મેં કીધું તો ગેસ્ટને નવા ગ્લાસ નહીં, આપણે પણ નવા ગ્લાસમાં પીએ. કીધું ગેસ્ટ જ ક્યાંથી પીવે, આપણે પણ પી લઈએ. ચાલો ઠંડુ ઠંડુ આખો ગ્લાસ ભરી દીધો છે. ઓલી છે ને એને દઈ દે. હિતાંશુ સૂતો છે, એને તો હજી ટ્યુશનમાં વાર છે જવાની. તો વાતું કરતા હતા ગેસ્ટ આવી રે એટલે કાંઈ વિડીયો બ્લોગ કાંઈ નથી થયો, કારણ કે મહેમાન આવ્યા તો એની સાથે વાતો કરી, પછી એ લોકોને ઠંડુ દીધું, પછી બધા સામે તો ક્યાં કેમેરા ચાલુ કરવો. પછી આ બધું કામ રહી ગયું હતું, સ્કીપ થઈ ગયું હતું કામ બધું. બેઠા હતા, હજી એ લોકો ગયા પછી અમે વિચાર્યું હવે થોડુંક અમે ઠંડુ પી લઈ, પછી પાછું કામની જર્ની ચાલુ કરી દઈ કીધું. એટલે વાસણ બધા બહાર લઈ ગઈ, જમી લીધું હતું અને હવે વાસણ બહાર મૂકી આવી અને મહેમાનના ગ્લાસ ધોયા. પછી વિચાર્યું કે હવે અમે ઠપકારી લઈએ કે ગ્લાસ, ભલે શરદી થતી, મજા આવે છે પીવાની. અને અમે તો છે ને ગ્લાસના સ્ટીકર એ નથી કાઢ્યા, ભૂલ થઈ ગઈ અમારાથી. બધા ગ્લાસના સ્ટીકર છે, ભૂલાઈ ગયું મારાથી કાઢવાનું. મહેમાન વિચારશે કે આ ગ્લાસના સ્ટીકર એ નથી કાઢ્યા.
A few moments later.
હાલો, મેં કીધું મિક્સ દાળ અને રોટલા બનાવી નાખું કીધું. અને બારે થોડીક વાર ઊભા હતા અમે તો બહુ જ મચ્છરા હતા. મચ્છરા એટલા બધા તોડી ખાધા ને એક ન પૂછો વાત. મચ્છરની અત્યારે સિઝન છે. હવે જો હવે મારે થોડુંક રસોઈ થઈ જાય ને પછી ભાઈ કહે છે કે ગાજરનો હલવો ખાવો છે, તો ગાજરનો હલવો બનાવવો છે. ગાજરનો હલવો બનાવી જે ભાઈથી થોડુંક બધું ડિલેટ થઈ ગયું હતું, પછી થોડો ગુસ્સો કર્યો એટલે પછી મને પણ જીવ બળવા માંડ્યો. મેં કીધું છોકરું છે ભાઈ, થઈ જાય એવું બધું તો કાંઈ વાંધો નહીં કીધું. હવે હવે પછી મેં કીધું લાવ આજે આ રોટલા જ બનાવી નાખું ફટાફટ. જુઓ તો મને મચ્છર દેખાડું તમને, બળતું હતું મને, એટલા બધા મચ્છર કરડી ગયા હતા હદ પારના. એક દસ મિનિટ ઊભી રહીને નીચે એટલી વારમાં તો એ કાંઈ વાંધો નહીં. હાલો હવે ટ્યુબ બ્યુબ લગાડીને નીચે ઉતરવું પડશે. અને કામ બામ તો બધું થઈ ગયું હતું. આજ તો સાંજે અમે ચાય નથી પીધી, ચા પીવું છું રોજે, પણ આજ તો હમણાં ચા નથી પીધી, પેટમાં બહુ જ બળતું હતું, એસિડિટી થઈ ગઈ હતી.
હવે જો દાળ, મિક્સ દાળ પણ બફાઈ જ ગઈ છે. હવે એને વઘાર કરી નાખું, લીલું લસણ નાખીશ. આ રીલ્સ તો મેં મૂકેલી જ છે મિક્સ દાળની, પણ આમાં થોડું લસણ નાખીશ, કારણ કે આજે સાંજે રોટલા સાથે લસણવાળું શાક સરસ, દાળ સરસ લાગે. કારણ કે બપોરના ટાઈમે તમે દા લસણને એવું બહુ ઓછું ખાઈએ છીએ, પેટમાં બળે છે એટલે. અને થોડુંક પાણી નાખ્યું એટલે મેં કીધું ઓલી થઈ જાય એકદમ એક રસ. અને પછી છે ને આને ટમેટાં, ડુંગળી, લસણ ને એ બધું જ મિક્સરમાં કરી નાખ્યું હતું, કારણ કે મારે છે ને મિક્સરમાં કરું ને તો જ છોકરાઓ ખાય છે, નહીંતર ઝીણા ઝીણા સુધારી નાખું તો પણ કાઢી જ નાખે છે. અને તમે બધા મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરજો જ પ્લીઝ, એટલે મને મહેનત મારી રંગ લાવે. હું મહેનત કરું છું, આમાં એક વિડીયા પાછળ આખો દિવસ કરવું પડે છે ત્યારે થાય છે. મને એટલો શોખ છે, પણ તમે બધા મહેનત રંગ લાવે એવું કરો કાંઈક, મને સબસ્ક્રાઈબ કરો. અને મારી ભૂલ હોય તો પણ મને કમેન્ટમાં જણાવો કે તમે બેન આવું ના કરો. કાંઈ વાંધો નહીં. જો દાળ સરસ થઈ ગઈ છે એકદમ, અને હવે રોટલા પણ થઈ ગયા જ લાગે છે. જો આ થઈ જ ગયા છે. જો છોકરાઓ સવારે સ્કૂલે વયા જાય, પછી બપોરે ટ્યુશનમાં વયા જાય, ટ્યુશનમાંથી આવે, આખો દિવસ ઘરમાં હું એકલી ને એકલી હોય, મને ગમે નહીં, કંટાળો આવે. થોડોક મારો માહોલ ચેન્જ થયો છે, મને ગમતું નથી, કારણ કે હું પહેલાં રહેતી હતી અહીંયા બધા જ બહુ સરસ, બધા જ આમ એક એકબીજા સાથે રહેતા, બધા હળીમળીને અમે જાતા બારે અને બહુ મજા આવતી. શાક લેવા જઈએ તો એ સાથે જ જઈએ, સ્કૂટર બધાનું હોય તો પણ મૂકી દઈએ એક બાજુ અને અમે રિક્ષામાં જતા. બહુ મજા માણી છે મેં તો ત્યાં રહેતા હતા તો. અને અહીંયા તો મને કોઈ લગભગ ઓળખતું જ નથી એવું લાગે છે. આખો દિવસ ઘરમાં અને ઘરમાં જ રહેવાનું, છોકરાઓ એનું કરે અને ગિરીશ પણ જતા રહે સવારના, એટલે બધું આમ નામ. હવે એડજસ્ટ થતાં થોડીક વાર લાગશે, આમાં એડજસ્ટ થઈ જશું પણ. ચાલો, મિક્સ દાળ થઈ ગઈ છે સરસ, લસણ બસણ નાખી. આની રેસીપી તો મેં મૂકેલી જ છે રીલ્સમાં, શોર્ટ બ્લોગ્સમાં, શોર્ટમાં મૂકેલી છે, એટલે જોજો. એ જ રીતે બનાવી છે, એમાં લસણ નહોતું નાખેલું, લસણ ડુંગળી આમાં નાખ્યા છે મેં, બાકી એ જ રીત છે, બહુ કોઈ ફેરફાર નથી. આમાં લસણ નાખ્યું છે ને એમાં લસણ નહોતું નાખ્યું. અને બાજરાના રોટલા રેડી જ છે, છાશે રેડી જ છે. આજે મારે નથી ખાવી છાશ, શરદી જેવું થઈ ગયું પાછું. એટલે હવે જમવા બેસી જઈ, જમી લઈ. આજે વહેલા જ છીએ, સાડા પોણા નવ થયા છે ગાઈસ. હવે આપણે જમવા બેસી જઈએ, જમી લઈએ, પછી હજી ખજૂરની જર્ની અડધી જ છે, કરવાની છે, કરી લઈએ. અને આ રમીને આવ્યો છે ભાઈ, ગરમ નથી કેમ એવું કરે?
ચાલો અમે જમવા બેસી ગયા છીએ. પાપડ કેટલા સરસ શેકા છે, મસ્ત શેકાસ પાપડ અને દાળ અને આ મરચું શેકી દીધું મને આ ભાઈએ, અને પાપડ શેકી દીધા. છાશ ઉતારી દેજે નીચે. હાલો જમવા બેસી જઈએ, જમવા બેસી જઈએ હવે. આટલો બધો રોટલો ખવાશે નહીં, અડધો અડધો કરીએ. અલાય અડધો અડધો કર, તું ખાઈશ નહીં તો. હાલો જમવા બધાય. મરચું શેકેલું, પાપડ અને દાળ. માખણ તો બાજુમાં જ ભૂલાઈ ગયું, જો લઈને બેઠીને તો અહીં ડબ્બો આમ પડ્યો રહ્યો. આમ જમી હોતન લીધું બધા, જો ઊભા થઈ ગયા ને, જો જમી જમીને બધા સોફા ઉપર ગોઠવાઈ ગયા, મુખવાસ ખાવા માંડ્યા અને માખણ બાજુમાં લઈને બેઠા પણ ભૂલી ગયા. આવું છે, જમી હોતન લીધું બધાએ. હવે બધા ગોઠવાઈ ગયા છે. હું વાસણ બાસણ કરી નાખું અને વાસણ બાસણ કરીને પછી આજ તો વહેલા જ છીએ થોડાક, કારણ કે વહેલા જ જમી લીધું છે અમે. શિયાળાના દિવસ બહુ મોડું થાય ને પછી પેટમાં ઓલું થઈ જાય, એટલે હવે ગિરીશ આવશે પછી બેસશે જમવા. એ તો દસ વાગે આવે છે. એટલે હાલો હવે જમી લીધું છે. હવે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઉં. કાલ નવા દિન સાથે આપણે નવી શરૂઆત કરશું. એક લાઇક આપી જ દેજો મહેરબાની કરીને, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરી છે. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.